જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને આજે અમે આવી ગયા છીએ ભાવનગર. એટલે અચાનક આવવાનું થયું, તમને ખબર નહીં હોય કે હું બહાર ગામ આવી છું એ. તો અમારા દોસ્તના બેન અને અવની બેનની મુલાકાત કરો. અવની.
કેમ છો મિત્રો? બધા મજામાં જશો ને? અમે જો ભાવનગર બધા જઈએ છીએ ખરીદી કરવા, તો તમે બધા હાલો.
હજ તો પોઈ ગઈ છું, આવીને સીધી જમવા બેઠા ને જમીને હાથ પગ ધોઈને ત્યાં સીધી ઉપડી. હાલો કે જઈએ.
પછી હાંજ પડી જાય.
આ અમારા રમીલા બેન અને અમારા દિવ્યભાઈ છે.
હાય.
કે દિવ્ય? હા, તો દિવ્યને બહાર કાઢી અમે રખડવા લઈ જઈને ઉનાળાના તડકા. જો કે અત્યારે સાંજ પડી ગઈ છે એટલે તડકો લાગશે નહીં કઈ. અને આ અમારા ભાભી અને ધર્મભાઈ અમારા જતા બધા અહીં ટોપી ઓઢી હોય તો તડકા નહીં લાગે કઈ.
હાલો મિત્રો. તડકો બહુ રો ને ઉનાળાનો.
હા, એટલે તો હાલો બધા દાયરો થઈ મજા મજા કરી આવી ઘડીક.
તાર ઘોડીમાં.
હાલો મિત્રો, ભાવનગરની બજાર તમે જોઈ લેજો કેટલી મસ્ત અને સરસ મજાની છે. તો અત્યારે ભાવનગરમાં અમે જઈશી ખરીદી કરવા, તો આવજો બધા અને જોજો અમારું ભાવનગર કેવું છે. એ ભાવેણા ભાવેણા જો આપણું ભાવેણા દેખાય રહેતા હોય તો અમારા ભાવનગરમાં આવજો અને ખરીદી કરજો. જો કેવી મજા આવે. બધા એના મકાન. આ તો હોસ્પિટલ છે,
કેટલા દેવાના?
હોસ્પિટલ છે, હોસ્પિટલ છે ભાવનગરની. વિદ્યાલય, આમ ચારણ વિદ્યાલય છે એવા બધા.
પછી અહીંયા આવતા.
અત્યારે જવા મોસાઈ છે કે નહીં બધા? બોલો જોવે જોવે.
અમાર વરવાંગડું.
હા, આ વરવાંગડું છે અમારું. જો ટીંગાતું આવે છે.
તો ભલે ટાટા કહી દેતો, ટાટા કેતો. એને તો ફોન કરવાની છે ને એને ઓલું. ટાટા કેતો, ટાટા કેતો ફોન.
આ દિવ્ય જો લાજ કરી.
ભાઈ ટોપી કેમ એમ થઈ ગઈ ભાઈ? ઓલા કહેતા હતા બંધ જો તો
જો આ તળાવ હે ને, ફરવા લાયક સ્થળ હે ને, બહુ મસ્ત છે. અત્યારે તો જો કે અમે આવ્યા છે ખરીદી કરવા, એટલે હે ને પેલા ખરીદી કરી લઈએ ને પછી નિરાતે આવશું કાલે એવું લાગશે ને તો જોવા.
ચાર પાંચ તો નતો ગામના હોય બે
જો મોબાઈલના કવર લેવા આવ્યા છે અમારા જોશનાબેન, મોબાઈલના કવર પાસ કરે છે. કા ધર્મ, તારે લેવું કવર?
અમારે ઘરે બે.
અમારું ઓલું કવર તો સારું જ છે ઓલું.
ઈ ગરમ મોબાઈલ થાય ને કેટલું ગરમ.
જો મારે લેવું છે પણ કવર મારું છે નહીં, નકર તો હું લઈ લેતો.
તારે તો ખાટો લે.
તો શું ભાવ છે પેલા લઈ લે ને હાલને, પણ તને ગમતું હોય તો.
100 રૂપિયા.
હા તો રેડી. આ કોણ? આ તો આડ હે, આડ હે, ઉમે આડ હે.
મેલું થાય. મેલું એવું જ લઈ ગઈ મારે નહીં કીધું બ્લેક કે એવું જ કંઈક લેવું.
આ લઈ લે, આને કઈ ન થાય, એ કઈ મેલું ન થાય,
લાગે છે
એ આડે નથી ને સે કૂણો.
લાગે છે સરસ.
હં, આમ આખું નથી, આમ જો ઢકાઈ જાઉં, આ પડે ને તો અહીંયા પૂગે.
કઈ નહીં, એવું નથી. આ આવી રીતના જ આ કવર આમ જ આવે.
આમાં બહુ જાજુ થઈ ગયો ખર્ચો મારે તો.
આ શું છે?
તમારા બેન થોડોક લોફ કરી ગયા.
પાછળ
જોતા કપડા, ચંપલ, એમાં આજે રવિવાર છે, સેલ એટલા હોય. અને હા, ત્રણે ત્રણ છોકરા લઈને આવ્યું છે ને તે હા આમ વાત પૂછોમાં એવા જોતા છોકરાઓના લુગડા જ ગોતે છે, જ્યાં જઈને છોકરાઓના લુગડા સિવાય કઈ નથી ગોતતા.
હા, સોરી સોરી. હે મોટા ભાઈ, આનું શું છે?
કયું આઈસ્ક્રીમ ખાવું હે?
આ રવિભાઈ લઈ આવે છે ને ઓલું અમેરિકન ડ્રાયફ્રૂટ 50 રૂપિયાનું આવે.
કયું આઈસ્ક્રીમ ખાવું હે?
50નું
રવિ રોજ લઈ આવે આના હાટુ. અમારે ઘેર જ પડ્યું. કાલે જ હતું, મારા ટકા દેવું પણ આ બે બાથા એટલે ના દીધું.
હાય
40 રૂપિયા ના આવે.
હાય, હાલો બોલો. હાલો, કાજુ અંજીર, અંજીર મલાઈ અને કાજુ કતરી. બેહી ગયા આઈસ્ક્રીમ ખાવા, જો તો ખરા.
એટલે નો આવે.
હે દિવ્ય, તારે આઈસ્ક્રીમ ખાવું?
પછી મોડું થાય, આપણે જવું હોય ઓલી વસ્તુ લેવા.
હાલો, કાજુ અંજીર આ આવ્યું.
તો આ છે.
અંજીર મલાઈ, અંજીર મલાઈ.
હા,
હે
લાવો એ આવશે.
આમ કરો તો અંજીર મલાઈ ક્યાં લખ્યું?
આ રહ્યું.
છોકરાઓના રમકડાઓની દુકાન છે જો અહીંયા, આખી મસ્ત છે, બહુ સરસ છે દુકાન. રમકડા કોઈ છોકરાઓને લેવા હોય તો કહેજો.
લીધું હતું ને.
કયું આ વાવ? એ આ વાવનો ભાવ પૂછો તો એલો ઓલો આ વાવ છે એનો.
આ ઓલું મ્યુઝિક વાગે એનું શું છે?
ના, ઓલું આ ઓલું આપી દે ને હમણાં બટન વાળું. ઢીંગલા ને ઢીંગલીઓ, છોકરાના રમકડા ઓલા જો એને વણવાના ને એવા બધા હે. શોપિંગ ચાલુ હે જોશનાબેનનું અમારા ને જોશનાબેન શોપિંગ કરે હે. એરિયા બે અહીંયા જ છે. શું હે જોશના ઈ? એવું હે? જોવું જો અમારે.
છોકરાઓના શોપિંગ જ ચાલુ છે. જો અત્યારે આવી છું ભાવનગર દુકાને, તમે ચોક્કસથી આ દુકાનની મુલાકાત કરજો. બહુ વ્યાજબી ભાવે અને બહુ મસ્ત વેરાયટી મળી જાય અને માગો એ વસ્તુ મળે. આ તો નીચે ખાલી એટલી નાની દુકાન જ છે, બાકી મોટી ઉપર હજી દુકાન છે, ત્યાં બધી અવનવી વેરાયટી મળશે. અને એક જોવો તો એક ભૂલી જાવ એવી વસ્તુ મળે. તમે જુઓ બુટી તો જુઓ તમે, આપણું બુદ્ધિ કામ નથી કરે એમ, એટલી તો બુટી મસ્ત છે આમાં. બહુ સરસ વેરાયટી છે આમાં. મેં પણ ખરીદી કરી છે, ઘરે જઈને બતાવીશ. એની દુકાન છે, તો જરૂરથી ભાવનગરની આજુબાજુમાં કોઈ રહેતા હોય તો આવજો. દુકાનનું નામ પણ જોઈ લ્યો અને બધી વેરાયટી તમને બતાવું કેવી મસ્ત છે. કોઈ બેનું દીકરીઓને અત્યારે ખરીદી કરવી હોય લગ્ન પ્રસંગની નાના બેબી માટે, તો બધી વસ્તુ મળી જાય. જરૂરથી મુલાકાત કરજો. અને આમ તો હવે સબસ્ક્રાઈબ થઈ ગયા છે અમારા, તો સબસ્ક્રાઈબની દુકાને તો આવવું પડે ને. તો જે મુલાકાત કરી છે, આ ભાવનગરના સબસ્ક્રાઈબ નવા જોવા મળ્યા અમને. અને આ રાજકોટથી અહીંયા જો અત્યારે ભાવનગર અમે બ્લોગ બનાવવા આવી ગયા છે. જો બંગડી છે, લિપસ્ટિકમાં પણ બધી છે, એક પછી એક ભૂલાઈ જાય એવી છે. કલર પણ બધા છે. આ કલરની આવી વેરાયટી તમે ક્યાંય નહીં જોઈ હોય. અને આ વીટી, લિપસ્ટિક જ છે ને આ તો. હા, મારે બોલવામાં ફેરાઈ ગઈ નહીં. આ નેલ પોલિશ, આ બધી બુટી. હાલો મિત્રો, કોઈને આજુબાજુમાં ભાવનગરમાં રહેતા હોય તો જરૂરથી આ દુકાનની મુલાકાત તો કરજો જ. વ્યાજબી ભાવમાં અને મસ્ત વસ્તુ મળી જાય તમારી બેબીઓ માટે અને બેનું ભાઈઓ બધી માટે. બહુ મસ્ત છે બધી વસ્તુ. હા, અમારા દુકાનવાળા ભાઈ છે. આ અમારા સબસ્ક્રાઈબ છે, જરૂરથી આ સબસ્ક્રાઈબને જો આજ મળવા આવ્યા છે ઈ. અને આ દુકાનવાળા ભાઈ છે, તો આપણે એમની દુકાનનું લોકેશન બધું લીધું છે ને બહુ મસ્ત છે. અને જરૂરથી એના વિડીયા તમે જોજો. ત્યાં 8:30 વાગી ગયા તો હજી અમારે ખરીદી ખૂટી નહીં ને અત્યારે પીવાનું હાલે છે લીંબુ સોડા. જો બધા લીંબુ સોડા પીવે છે. દિવ્ય પીવે. એ દિવ્ય, તું તાર રહેવા દે.
જોતા 8:30 વાગે ગયા, ઘરે જા હું નથી. હા જે રસોઈ નથી બનાવી હો, કાંઈક લઈ લેવાનું. રસોઈ નથી બનાવી અત્યારે જઈને હવે પાર્સલ લઈને ખાઈ લેવાના. હાસીન નકર તો ઠાકી છે. હાલો મિત્રો, જો ખરીદી કરીને આવી ગયા છે અને અત્યારે રસોઈ બનાવવાની નથી, કેમ કે હજી પાર્સલ ખાવાનું છે, કેમ કે ઠાકી બહુ જ ગયા હઈ ને.
140 તો સારું છે, 90 રૂપિયા એક જ ડીશ આવે, ડીશમાં કઈ એટલું ના આવે. ખાવા ગયા હોય ત્યાં. પણ એ સારું છે ને એના જેવું.
તો અમારા દિવ્યભાઈ જો બોલે છે, હાલો બધા જમવા.
સુરતની વેરાયટી જેવું આવે છે. આ ક્યાંથી લાવે છે? ક્યાંથી લાવતો?
ધર્મ
હાલ દીકુ, આવી આય મારી દીકુ, આય.
ને હાલો, મંચુરિયમની પાર્ટી છે મિત્રો, આવી જજો બધા ખાવા. યો.
એ સોરા બે હતા છે ને હું હશે.
એ દીદીને બારકવા ગયો, દીદીને બોલાવા ગયો
ગયો.
બોલા.
બિચારો કાંઠો છે, જા બોલાય મારો દીકરો, જા ડાયો છે છોકરો, ડાયો છે, એની
આવશે જા.
કાકી, કાકી અહીંયા આવતા.
મમ્મી રાયડું નાખે છે, જો તો ખરા. બરે કે જા મારો દીકરો જા, ડાયો છોકરો જા.
મંચુરિયન સારું બનાવે.
જો દાળ ભાતની બેઠક કયો બાજુ તાણી લઈ જતા.
ના, નથી તાણી.
મંચુરિયમ નથી ભાવતું, નથી ભાવતું ને? કેમ ના ભાવે તને?
ઓય,
કેમ મંચુરિયમ નથી ભાવતું?
હું તો વળી જાઉં.
હે, તને કેમ નથી ભાવતું?
અમે પરમ દી
જોતા જોતા, તને કેમ મંચુરિયમ નથી ભાવતું? લારુડિયા, એ લારુડા, તને કેમ નથી ભાવતું? જોતા એ કઈ મંચુરિયમ ના આઈડા ત્રણમાંથી કે હું એને બાપાને ફેક્ટરી રહી ને મંચુરિયમ ને કારખાના હે, એટલે પછી અમને અહીં ના ભાવે. આ બીજાનું હોટલમાં લીધેલું હોય કા કારખાના રહ્યા ને એટલે ના ભાવે, પાછો તો હા પાડે.
એને ખબર છે, તમે કઈ દીધું તું એકવાર.
જોતા જમતા જમતા દાંત કાઢે અમારા બેન.
મમ્મી માણો ઓસારા બધાયને.
બ્લોક નાડી થઈ જાય, ખાવા નાડી મળી જાય, બ્લોક થઈ જાય.
તે અમે તો કઈ તું દાંત કાઢ મને, પણ તું જ કાઢવા જોતા ખરા.
છોકરાને જાય દે.
લાવો તો.
દાંત કાઢી કાઢીને પેટમાં દુખવા મળ્યા છે બધા, જોતો ખરા. આ અમારો ગગો દાંત કાઢે જતા.
વિડીયો બંધ કરી દે, નકર હું કઈ પાછું પછી ના.
તું કેજે, હું અમુક વસ્તુ તને એડિટિંગ કરી નાખી, તું તાર તું કેવા માંડ કા ભાઈ?
ના રે ના, હું વારો ના કાઢ નાખું તો.
હા
હા. થઈ ગયું છે. તમે રોડા વગર છે, મૂકી દે.
જોતા ઓલા છોકરા અમારા પાવડર બગાડે. જોતા આમ જોતા ધર્મ મારા સામું જોતા. એ ધર્મ, અહીં આવતો, અહીં નજીક આવતો. એ ધર્મ જોતા એ બધા મને અમે આ બધા ખરીદી કરી એમાં છે ને, તો હજી તો થેલા ખોલીને બેઠા અહીંયા.
બટકી રેવા દે.
બધું તમને બતાવવાનું જ છે, શું લીધું ને શું નહીં એમ. બહુ જાજો રૂપિયા બગાડી આવ્યા અને નાઇટમાં ડખો થઈ ગયો.
ભાગડી.
હા આવ હા આવ.